અમારી બસ છે ને અડધી કલાકમાં આવવાની છે ને પછી જંગલ સફારીનો મજા લેવાની છે. પણ અમારી બસની વાટે રઘુભાઈ સીના લીધા ને તો અમારે તો બસ આવી ગઈ છે. આ બસમાં જવાનું છે ભાઈ આપણે. ફેમિલી યાર એટલી નજીકથી છે ને મેં પહેલી વાર જોયો છે ભાઈ જંગલના રાજાને હો, પહેલી વાર જ હતી. બધાને ઉતાવળ થઈ ગઈ જોવાની બધાને. કમ્પ્લેટ હો, એટલે પાછી ભેગી. તો ફેમિલી તમે કાલનો બ્લોગ જોયો તમને ખબર હશે કે યાર અમે આવેલા હતા હનુમાનગાળા. તો અત્યારે તો બૂટમાં પાણી ભરાઈ ગયું છે, કાઢવું પડશે. ને હવે અત્યારે અમારે જવાનું છે, મને ભૂલાઈ ગયું છે. રમેશભાઈ કે ક્યાં જવાનું રમેશભાઈ?
હવે ગળધરા જવાનું.
ગળધરા જવાનું. ત્યાંથી ન્યાય ઘણી જગ્યાએ જવાનું છે. ફટાફટ નીકળી, કેમ કે અત્યારે છે ને 12 તો વાગવા આવ્યા છે, 1 વાગે પૂગવાનું છે. ફેમિલી હજી છે ને ઘણું બધું એડવેન્ચર બાકી છે ને હજી અત્યારે અમે ફટાફટ નીકળી, કેમ કે અત્યારે પહેલાં જવાનું છે એક મિત્રના રિસોર્ટ અને પછી ત્યાંથી જવાનું છે Safari પાર્કમાં. ઘણી બધી જગ્યાએ જવાનું છે. પ્લાન જેમ હાલે એમ તમને કહું, કેમ કે નક્કી નથી Safari પાર્કમાં કંઈ ટાઈમનું ખબર નથી એટલું બધું. એટલે અહીંયા તો ગાડી બંધ પડી જાય વોટર ક્રોસિંગ. હાલો આપણે હવે ભાગીએ. ફેમિલી તો પહેલાં અમે આવ્યા છીએ અમારા મિત્રના રિસોર્ટે, કેમ કે છે ને આજ બપોરનું જમવાનું અહીંયા છે. તો આ છે રાધિકા રિસોર્ટ ને આ છે તુલસીશ્યામ રોડ ને આઈટીએ કોલેજની બાજુમાં છે અમારા મિત્રનો રિસોર્ટ. તો આજે અમારું જમવાનું તો અહીંયા છે ને ઓલા બે તો આમ અંદર વી ગયા, ફટાફટ વી ગયા અંદર. ફેમિલી તો છે ને પહેલાં જમી લઈએ, કેમ કે ભૂખ લાગી જશે આ ભાઈને. ને ઓલા ભાઈ તો શ્રાવણવાળા છે એટલે કાંઈ ઉપાધિ જ નથી અમારે. ફેમિલી જમીન વી આવશે રૂમ અને આજનો પ્લાન થઈ ગયો છે પાછો સેન્સ. અમે એક દિવસનું કીન નીકળ્યા હતા ને આજ પાછો અહીંયા રોકાવાનું છે અમારા મિત્રના રિસોર્ટ. એમાં છે એવું કે અમારે જવું છે આંબરડી પાર્ક ને ગળધરા, બે બાજુ બાજુમાં છે, તો ના જઈશું. પછી આજ અહીંયા રોકાઈ જઈશું ને કાલે હવે ઘરે જવાનો પ્લાન છે. હવે કાલનું પાછું નક્કી નથી ક્યાં જઈએ એમ, જોઈએ જઈએ હવે. સારું હાલો મળશું. તો ભાઈ જો આ રિસોર્ટના માલિક આવી જશે રૂમમાં આટો મારવા, છોકરો આવ્યો છે. તો અમે અત્યારે જઈએ ને પાછા સાંજે આવીએ હવે, બરોબર નિરાંતે. ચાલો તો ભાઈ હળવું હળવું પાછા નીકળી જશે. પણ આજ કોને ખબર મોસમ જ બહુ મસ્ત છે, મજા આવે. ઈને વિચારતા આ જોયું છે.
લૂડો.
વાહ, હાલો ભાગવું છે અહીંથી. આપણે કેટલું 10 કિલોમીટર થઈ ગયા, 10 કિલોમીટર થાય છે. તો નીકળી હળવું હળવું, કેમ કે જંગલ સફારીમાં જવાનું છે ને યાર, મજા આવશે.
થોડી ભૂગી ગયા ગળધરા માતાજીના પેલા છે ને દર્શન કરી લઈએ. દર્શન કરી લીધા ને ફેમિલી, અહીંયા કઈ પાણી આવે છે. આ પહેલી વાર જોયું એટલું બધું પાણી આવે છે. અહીંયા પાણી ઉડી ઉડીને અહીંયા આવે છે, આમ મસ્ત ઝાકળની ગોળે. હાલો જાવું ને હવે જંગલ સફારીમાં. ફેમિલી, હવે અત્યારે અમારે જવાનું છે સીધું જંગલ સફારીમાં. અહીંથી બાજુમાં જ છે, હવે કઈ જાજુ આગું નથી, 2 કે 3 કિલોમીટર છે. ફેમિલી, અત્યારે પૂગી જશે Ambardi Safari Park ને અહીંથી ભાઈ આપણે ટિકિટ લેવાની છે. પછી ટિકિટ લઈ પછી ખબર પડે. ફેમિલી, 3 ટિકિટ લઈ લીધી છે ટિકિટ બારીમાંથી ને અડધી કલાક પછી અમારો વારો આવશે ને યાર શું કહેવાય કે જંગલ સફારી એશિયાની નંબર 1 જંગલ સફારીનો આનંદ લેવાનો છે આજ. હા, આ ભાઈને ફોનમાં લાગી જશે. હાલો હાવેજ ને એવું જોવા મળશે આજ, શું કહેવાય કે યાર મજા આવશે. તમારી બસ છે ને અડધી કલાકમાં આવવાની છે ને પછી જંગલ સફારીનો મજા લેવાની છે. પણ આ બધું તો શું કહેવાય, અમે ગળધરા પહેલી વાર આવ્યા ને ત્યારે અહીંયા આ શરૂ નહોતું થયું, પણ આ વખતે સ્ટાર્ટ થઈ ગયું. હું તો પહેલી વાર જાઉં છું, બહુ મોટી જંગલ સફારી છે. તો જોઈએ હવે બસ આવે પછી. આપણે જે બસમાં જવાનું થાય ને એ બસે અહીંથી જ આવશે. અમારે બસની વાટે રઘુભાઈ સીના લીધા ને તો અમારે તો બસ આવી ગઈ છે. આ બસમાં જવાનું છે ભાઈ આપણે. ફેમિલી, બસમાં તો બેસી ગયા, પણ અમારે રમેશભાઈની ટિકિટ છે ને જરીક ઓલી બાજુ એ ગઈ, ઓલી બારી અમે બે અહીંયા છીએ ને બસ નીકળે શરૂ થઈ ગઈ. વાહ ફેમિલી, બસ તો નીકળી ગઈ છે. હવે જંગલમાં ક્યાં હું દેખાયનું કઈ નક્કી નહીં, જોઈએ છે હવે શું જોવા મળે એમ. શું દેખાણું? શું દેખાણું? ફેમિલી યાર એટલી નજીકથી છે ને મેં પહેલી વાર જોયો છે ભાઈ જંગલના રાજાને હો, પહેલી વાર જ હતી. વાહ વાહ. હવે બસ પાછી ત્યાંથી નીકળી ગયો. હવે ક્યાં લઈ જાય ને એ તો કઈ ખબર નથી હવે શું જોવા મળે એમ. અહીંથી અમે આગળ જોઈને જતા અડધી કલાકથી ગાડી હેલી જાય છે, બધે જંગલમાં આટા મારવા પાછા અહીંયા આવ્યા, હજી બીજું કઈ જોવા નથી મળ્યું અમને. ઓ બધાને ઉતાવળ થઈ ગઈ જોવાની બધાને.
લેવાનો હોય ને.
ચાલો ફટાફટ.
ફેમિલી, ચાર સિંહ જોવા મળ્યા. હવે બસ પાસે હાલી છે ને હવે મને એમ લાગે કે ગેટે જાય છે. બસ પૂરું થઈ ગયું, એટલું જ જોવાનું હતું અંદર. બધા ઉતરી ગયા ભાઈ. હવે આપણે ત્યાં શું બેઠા, હાલો જોઈ લીધા, હાલો હવે પાછું ને જવું હવે. હાલો પેલા હેઠા તો ઉતરો. સબસ્ક્રાઈબર મળી ગયા છે બે બાર. તો અંદર હજી ઘણી બધી વસ્તુ જોયા રહી હતી, ઘણી વાર બેઠા ને હવે જઈએ પાછા રૂમે. ફેમિલી, તો અત્યારે આવ્યા તમે હિંગળાજમાના મંદિર, અહીં બાજુમાં જ હતું ને અહીંયા છે ને 12 જ્યોતિર્લિંગ છે ને ઉપર છે હિંગળાજમાનું મંદિર. તો દર્શન કરી પછી જઈ. ફેમિલી, રિસોર્ટે પૂકી ગયા ને અત્યારનો નજારો તો કંઈક અલગ જ થઈ ગયો, મસ્ત. ફેમિલી, તો અત્યાર સુધી રૂમે હતા ને અત્યારે આવી જશે જમવાના. જો અહીંયા ભાઈ એકટાણા વાળા બોલાવે છે ઝપટ ને આ ભાઈ ને આજે હવે હામતું નથી, બહુ વધારે ખવાઈ ગયું છે. ને મિયાજી ભાઈ મારે દરેક દાળ ભાત ખાવા, દાળ ભાત મંગાવ્યા છે. ફેમિલી, તો જમતા આવ્યા, જમીન આવ્યા છીએ ભાઈ રૂમમાં ને આજ તો થાકી ગયા, બહુ બધું Travel કરીને એટલે થાકી જાય ગાડી હાકીને ગાડીમાં બેસીને એટલે. બાકી મજા આવી છે જંગલ સફારી બધાને. તમને કેવી મજા આવી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરી નાખો, 150K કરવાના છે. Bye bye.